ઘરમાં જે રોટલી બનાવતું હોય ને એને ખબર જ હોય કે કોણ કેટલી રોટલી ખાય, પણ જો એ આ ટીંડોળા બટાકાનું શાક બનાવશે ને તો ચોક્કસ એમની ગણતરી ખોટી પડશે. એકદમ સરસ સ્વાદિષ્ટ એવું ટીંડોળા બટાકાનું આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો ટીંડોળા બટાકાના શાક માટે અત્યારે મેં બંનેની ક્વોન્ટિટી સરખી લીધી છે, એટલે ટીંડોળા અને બટાકા વજનમાં સરખા છે. તમે એની ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી શકો. ટીંડોળાને આ રીતે આપણે કટ કરી લેવાના છે. ત્યારબાદ વઘાર માટે તેલ મૂકી એની અંદર રાઈ, જીરું અને હિંગ નાખવાની છે. હળદર એડ કરી અને ટીંડોળાને આપણે પહેલાં થોડી વાર માટે ચડવા દઈશું. મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે. અને હવે ટીંડોળા થાય ત્યાં સુધી આપણે બટાકાને પણ કટ કરી લેવાના છે. તો બટાકાને પણ આ રીતે આપણે ચિપ્સ કટ કરીએ છીએ ને એવી રીતે કરીશું. અને સાથે આપણે આદું અને લસણને પણ ગ્રાઇન્ડ કરી લેવાના છે. એની અંદર આપણે વરિયાળી થોડી ઉમેરવાની છે, આખા સૂકા ધાણા ઉમેરવાના છે અને તલ એડ કરવાના છે. એની અંદર સૂકા લાલ મરચાં નાખી અને પાણી નાખ્યા વગર જ એને ગ્રાઇન્ડ કરીશું. થોડું મેં કોપરાનું છીણ એડ કર્યું છે. તો આ થઈ ગયો આપણો સૂકો મસાલો. હવે ટીંડોળા અત્યારે આપણા લગભગ ચાલીસથી પચાસ ટકા જેટલા કૂક થઈ ગયા છે. તો એને આ રીતે સાઈડમાં કરી જે તેલ છે એમાં આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એને સાંતળી લેવાનો છે. આ મસાલો આપણે ટીંડોળા થોડા ચડી જાય ને પછી જ ઉમેરવાનો છે. લસણ છે એટલે પહેલાંથી એડ કરશો ને તે બળી જશે. હવે એની અંદર બટાકા એડ કરી દેવાના છે અને ગરમ મસાલો, લાલ મરચું, ધાણા જીરું પાવડર અને બટાકાના ભાગ જેટલું મીઠું નાખી અને મિક્સ કરવાનું છે અને બંનેને સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો લગભગ દસથી બાર મિનિટમાં તૈયાર થતું ટીંડોળા બટાકાનું આ સૂકું શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે જો ક્યારે પણ આ રીતે ટ્રાય ના કરી હોય ને તો ચોક્કસથી એકવાર બનાવીને જોજો, તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તમારે જો ડિટેલમાં માપ સાથે આખી રેસીપી જોવી હોય તો મારી યુટ્યુબ ચેનલ Kitchen Kraftમાં ચોક્કસથી તમે વિઝિટ કરી શકો. ત્યાં તમને આ સિવાય પણ ઘણી બધી રેસીપી જોવા મળશે.